કેવું કહેવાય છે? બહુ કહેવાયું છે. જોઈ લે, સીધું સીધું દોડું જાય. આમ હળી કાઢવાની જરૂર. એ કયો? વાહ ભાઈ વાહ, જોઈ લે સાઈડ છાડે લાટી બોલે કૂતરું ધોડે જાય. કોપીને દોડો જોઈ ભાઈ ભાઈ નો બાકી ખરેખરો જોઈ લે, આમ ઓલા બ્રહ્માંડમાં નો પૃથ્વી તરતી હોય એવું લાગે. કેવો મસ્ત એનો.
શાંતિ હિત કિયે દુઃખ હોય તો સારા શહેરમાં ઢંઢેરો પીટતી, હિત ન કીજો કોઈ.
મીરાબાઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ વાલા. કેમ છે બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. અને જો અત્યારે રાચી બાપા ફોનમાં વાત કરે છે ને આપણે હાલો ભેહું ભેહું દોવાનું ટાણું થતું આવે છે, એટલે આજ વાતાવરણ છે થોડુંક તડકો આજ ગજબ પડ્યો એમ, એટલે એવું બધું છે. અને ઓની કોરથી ઘડીક ઘડીક નેવરા નેવરા છે એ ગાવાનું ને એવું બધું હોય. અને હાથી બાતી હાંકવાનું હાલે છે અને મકાઈ બકાઈ પાણી હાલતું હતું એટલે પાઈ દીધી છે. અને માં ની કોઈ હાથ પાડે છે.
હાલો ભેં રાખજો લાગ્યો.
હાલો માં હાલો, તૈયારી હાલે છે જો ભેહું ભેહું દોવાની.
બધા મજામાં?
તો દોઈ લી ભેહું અને ઓની કોર સીકું પાકી ગયા તો જોઈ લઈ ખાઈ લઈ. હાલ શરૂઆત કરી આજના વ્લોગની. અને બધું ભેહું જો ફેરા ફેર થઈ છે એક ધારી વાહો વાય, એને મોડું થઈ ગયું છે.
એ મેળ દે ગધા.
એટલે હાલો એવું બધું છે અને શરૂઆત કરી આજના વ્લોગની. તો હાલો દોવાનું ચાલુ છે.
હા, કૂદકા મારે એ ખબર ન પડે.
હાલો ભાઈ, ભેહું ભેહું દોવાનું હાલે છે અને ઘડીક ઘડીક આટો મારીએ પાસે તો દુઆસંદ ગાહું, એકાદ વાર્તા બાર્તા કરશું ઝીણી ઝીણી. બાકી બહુ કંઈ હોય નહીં ખાસ, નાનું મોટું થઈ જાય એટલે ઘણું ઘણું ભાઈ. બાકી વાડીનું કામ છે એ બધું એને હાથી આંકવાનું, તો ઘડીક ત્યાં જ આવવું છે. પણ 1-2 મિનિટની હવાઈની કરીને અને પછી ઓની પર જઈએ. કરાચી બાબા
આપણે કઈ હવાની જા.
એક ઓલી કાલે આપણું ગીત અધૂરું હતું એ કયું હતું?
શું મેં સાંભળતું?
રામૈયા રામૈયા રોમે રોમે રણકાર તમારો.
શાંતિ હિત કિયે દુઃખ હોય તો સારા શહેરમાં ઢંઢેરો પીટતી, હિત ન કીજો કોઈ.
મીરાબાઈ.
તો તો સારા શહેરમાં ઢંઢેરો પીટતી, હિત કરશો ના કોઈ.
હા હા.
ચુંદડીઓ દુરંગ જુમે, હા રંગ બેરંગી હોય, ઓઢું કાળો કામળો લાગે ની દૂજો રંગ, એમાં લાગે ની દૂજો રંગ.
મેં એસી જાનતી આજ જલ મેં કાલ મર જાય. એ વરુ એવા વર શું કરું કે હું વરુ ગીધર લાલ છે, હે મારો ચૂડલો અમર હો જાય, એ મારો ચૂડલો અમર હો જાય. મીરાબાઈ પાછા ઘેર જાઓ, એ મીરાબાઈ પાછા ઘેર જાઓ, તમે છો રાજાની કુંવરી, હો અમે જાતના સમાન, મીરાબાઈ પાછા ઘેર જાઓ.
હા.
આખા શહેરમાં
ભાઈ ભાઈ.
એ નિંદા કરે છે, અરે મીરા તો સાધુ સંગે ભજન કરે છે.
હા.
મીરાબાઈ પાછા ઘેર જાઓ, મીરાબાઈ પાછા ઘેર જાઓ, મીરાબાઈ પાછા ઘેર જાઓ.
એમ કોને કીધું ઘેર જાવ?
એના ગુરુ રોહિદાસ સમાર.
છે કે એને કીધું તું ઘેરે જાવ મીરાબા પાસે એમ? વાહ ભાઈ વાહ, હાલો રેડી. તો ભજન ભજન કીર્તન થઈ ગયા. હવે હાલી ઓની કર ભેહું બેહું દોવાઈ ગઈ છે ને એન્ડ ઉપર હાલે ભેં દોવાનું. હવે હાલી ઓની કર ખેતર ઢારા કામાં થોડીક રહી જો. તો હાલો ભાઈ, હવે એન્ડ ઉપર ભેં દોવાનું હાલે છે. આ બાજુ શીખવામાં હું જોઈ લઉં, ઘણા મને મળે છે, કારણ કે ક્યાંક હાંખું પડી છે, ક્યાંક નથી. જાય આખે આખી હાંખ ને હાંખું બહુ છે શીકુડામાં ઘણી પાકી છે, પણ આમાં ધ્યાન રાખવું પડે, મોત બધું હોય તો ભાઈ હેરાન કરી દે. જો આખી શીકુડીમાં ઓહો, તો કાસું દયા જેવું નીકળ્યું, ખવાય ભાઈ, નાખી દેવું પડ્યું. હાલે હે બધું મકાઈમાં પાણી. પવન ઉડ્યો પાછો અટાણે, જો ઘડીક હતું જાય છે. આમ જો હિબણ લીલો હેબાણ ઘેરો ઊભો મકાઈનો અને પાણી જાય છે અહીંથી દીધે, બહુ સારું છે. એ તમે હેઠી ઉતરો જ ત્યાંથી, એ વાડી રહીને ખાવાનું મળી જ જાય ભાઈ. તો એક જમરૂખ મળી ગયું આગળ મસ્તીનું, જમરૂખડીમાંથી હમણાં જ લગભગ પાક્યું અને હવે જમરૂખ દેખાય છે. કેમ બાકી જો હાઈ ક્લાસ જમરૂખા મળ્યું. હાલો તો એ આવી જાય હાથી બાથી હાકીએ તો હાંજ જેવું થાય, ઘડીક હાંકશો, હજી 2 કલાક હાંકવું જો. કેવું કહેવાય છે? બહુ કહેવાયું છે, જોઈ લે, સીધું સીધું દોડ્યું જાય.
આમ હળી કાઢવાની જરૂર છે સીધી સીધી. ક્યાં ગયું? આ આમ હળી કાઢો તો નીકળ આવે ને આમ કેમ એમ થાય? એ કયો? વાહ ભાઈ વાહ, જોઈ લે સાઈડ છાડે લાટી બોલે કૂતરું ધોડે જાય. એ સારું છે, હળિયું કાઢી રાખે વાહો ભાઈ. કા અમે કામ કરતા હોય અહીંયા જોઈને એવું હોય છે. આ હું નવીનમાં કા? હાલે આવો આવો, હાલે ભાઈ, હાલે કુતી ભલે કા ભાઈ ગુ, હાલો ઉભું રે. ભાગે કેમ મને જોઈને? હાલે હાલ ને ભાઈ, હાલ. કેમ ગયો ઓલો ચા પીવે? તો આવે છે હાથી આ બાજુ. હાકો હાકો બાપુજી હાકો. હાલો એક ઉથલ મારજો, પછી એક ઉથલ હું મારી દઉં આની કોઈથી. એક તો હું હાકી આવ્યો તો આ પાટલું નાનું પડે છે એવું લાગે છે મને તો. અહીંયા પાછું આવેલું જાય એ ડાયટા એ આની આને ઢેફા પાછા લખણ ખોટા આવે અહીંયા, જ્યાં ભીંડા હોય ત્યાં બસ પહોંચ છે એની ભીંડા પાછા અહીં તો. હા એવું થાય દર વખતે, જ્યાં હે ને ભીંડા હોય ત્યાં જ માથે ઢેફું આવીને પડ્યું હોય. હું કંઈ ન થાય, થાય જ નહીં ભીંડા તો ખાલા.
ના રે ના.
નીણ વટાઈ ગઈ તમારે?
આનું શું કરશું?
કા
આ પાટલા.
એ પાટલામાં રાપ મારી દી લાંબી. તો ભાઈ આપણે આટો મારી લીધો છે ખેતરમાં અને ઓને કરતી હાથી આપણે ચાલુ કર્યું હતું કયું એ ટણ હવે પૂરું થાય છે, કારણ કે હાર બધી ક્યારે અમે પૂરા કરી દીધા. અને આ જો કાલનો સાડીઓ આપણો તમને દેખાય છે સાડીઓ ભાઈ, તો આપણો અહીંયા તમને જો આખે આખો હે એ કાલ તો એનું મોઢું ને બોઢું બધું કર્યું હતું તો કેવો લાગે. એટલે એવું છે ને ઉપર રાખીને ધજા રાખીને ઊભો છે. અને હું છે ભૂંડણા ને એવું ન આવે ટૂંકમાં, કંઈ જનાવર કે રાતે કંઈ ટૂંકમાં તો એ ધ્યાન રાખે, બીજું કંઈ ચાળિયાનો ઉદ્દેશ ન હોય. તો આવી રીતના છે એ રાખીએ તો કાંઈ આવે. અને સંધ્યા ટાણું થતું આવે છે, સૂરજ આથમી ગયો છે. હવે આપણે કામ બધું કરવું થાય છે અને હવે હાલો જવાની તૈયારીમાં છે. બકલો બકલો એકલા થઈ ગયું છે, ઉગી જાય છે ને ક્યાંક ઉગતું આવે છે ને એવું બધું ભેગું ભેગું છે. અને હાલો આગળ ગામમાં છે, હવે જવાનું થાય. તો હું હાલું છું મારા ભાઈ હાથી ઠારો, કારણ કે હાથી આખું ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે હાલે છે હાથીડું. જો એક લીટર હોરંગ ટાળી દીધો મેં અને ભીંડાને રાખી વસારે અને ધીરે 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 છે ને આવી રીતના હાંકી જવાનું હોય ને પૈડું ફેરી જવાનું. જો ધીરે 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 જેટલું દબાય એટલું દબાવી જવાનું, કારણ કે નકર શું છે કે આ ભીંડા પડી જાય તો કાંઈ થાય ભાઈ. એટલે ભીંડાને પાડવાના નથી, રાખવાના છે. અને એ જ પ્રમાણે પાછું હાથ હાંકવાનું અને જોતું જવાનું, છોડવો ડટાય નહીં, નકર છોડવો ડટાય તોય કાંઈ, કારણ કે એ ભીંડો પછી થાય નહીં ભાઈ, કે કાંઈ મહિનો આવે અને થાય એમાં કંઈ હકરવાર હોય નહીં. તો આમાં બહુ બધું ધ્યાન રાખીને હાથી હાંકવું પડે છે ભાઈ, પાડવું પડે છે, વજન દેવો પડે પૂરેપૂરો. તો નકરા ઝીણા ઝીણા ઘઉં ઉગ્યા ને બધાય હાથીડે જ પડી જાય. થોડું હાંકણી જેવી છે યાર. તો વ્હીલ નહીં છટકવા દેવાનું, ધીરે ધીરે વ્હીલ ફેરી જાય અને તારે હાથી હાલે જાય છે. એટલે આવી રીતના હાંકી જવાનું. આ લગન પુગાડી દીધું, આ બધું હાંકાવાઈ ગયું. નાની કોર એટલું હાંકવાનું છે હવે, એટલે લગભગ કાલ લગ્નમાં હાલી જાય આ બધું. ક્યાં જવું છે આને? હાલો ભાઈ, તો ચાળીઓ આખે આખો ઊભો છે અડીખમ. કેમ બાકી જો હાથમાં ધજા બધા ફરકે છે. હાલે હાલે, ઓ ધડધડાટી બોલે છે. હળ કૂતરો પણ હેવાય. તો ભાઈ જો અહીંયા ઉગતું આવે છે બિયારણ અને ઉગી ગયું છે ને એવું. તો આવડી આયરું છે એ બહુ હાઈ ક્લાસ રીતે ઉગી ગઈ છે. જો દાણે દાણો તમને ઉગતો દેખાય બે બધું પારે, એટલે તો એ પારે પારે દાણો દાણો ઉગતો દેખાય છે. અને આમ હાયલા જાય તો લાગે રાખે ઓ ભાઈ ઉગી ગયું બિયારણ બધું. આવડા પાછું નોખું છે અહીંથી, તો કે અલગ અલગ અમે ઉગે ને તો અલગ અલગ જ કલર હોય. ઓલું છે એ સોરીનું છે, આવડું આ બીજું છે. હજી ઉગતું આવે છે ને લગભગ કાલ પરમદી બે દિન પાણી પાવાનું છે. હવે કોબીન દડો જોયું ભાઈ બનો બાકી ખરેખરો જોઈ લો, આમ ઓલા બ્રહ્માંડમાં ને પૃથ્વી તરતી હોય એવું લાગે. કેવો મસ્ત એનો લાગે કોબીન દડો, બાકી જોરદાર, કંઈ ઘટે નહીં એવું. આ હજી તૈયાર થાય છે કોબીના અમુક દડા ધીરે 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 થાય છે. અને આવડી હે દૂધી બહુ મોટી, જો કે પેલી વાવેલી છે, વધારે અગાઉ વાવેલી, એટલે આ તો એક નંબર લાગે એમ દડા.
ગાજર ને બધું સારું છે. ગાજર એકાદું ઉપાડીએ, જોઈએ છીએ ક્યાં કેવું છે. ખાઈ ઉપાડે જેવું સારું હોય ને તો. જો કે તૂટી જાય તો જો નક્કી ન હોય, આ તૂટી જાય નહીં કાંઈ ગાજરમાં, બે બધા તૂટી જાય છે, નક્કી ન હોય ભાઈ આમાં ગાજરનું. કારણ કે અહીંયા પડી હોય કોઈ તો કોઈ હે તમારે મારવી પડે તો તમને ગાજર મળી રહે. બાકી આવું ઝીણું ગાજર હોય ટ્રાય કરું, જડે છે ઝીણું, જો એમાં કંઈ વરે નહીં ઝીણી ગાજરડીમાં. મોટા હોય ને તમારે ફરજિયાત તો જો આ નીકળ્યું મસ્ત જો ચટાકેદાર લાલ લાલ, એટલે આ તમારે ખાઈ શકો. બાકી ઝીણું ઝીણું છે એ પછી એમાં કંઈ વરે નહીં, એ તો ઝીણું ઝીણું નીકળે રાખે. કોઈ એટલે જ રાખી છે, ખોદવા થાય ગાજરિયા. રતારામાં ફૂલ આવે ઝીણા ઝીણા, પછી થાય રતારા. ઓની ઘર પીળા રીંગણા થઈ ગયા ખરેખર, લીલા ને પીળા ને રાતા ને કારા. આ કંઈક નવું છે, કંઈક ફૂલ આવ્યા રાખે છે આમાં ઝીણા ઝીણા. બાકી લાલ ફૂલને કોઈ ન પૂગે. જાઓ ખરેખર કંઈ ઘટે નહીં એવા. પાણી પણ આમ તો હળડાડી બોલે જાય દીકરા, ફીણા ફીણા. જો કેમ બાકી ઓ ભાઈ ધોરી ચડાવ્યું પાણી, કોની પર જાય છે. પવને ગજબ ઉડ્યો હા જોડાણમાં, ધોરીએ ધોરીએ પાણી મીણું ચડવા ને હાલે હે જાય છે. જો આમ ધોરી આમ સીધું. ચાલો ઓની કર આપણે હાલીએ હવે અને હાથી બાતી હાકીએ. આ જાંબુના ફૂલ છે આવડા. ઓ હોય આમ તો જા, પણ હોના જેવા છે, ખરી જવાના છે. હા બહુ સારા છે તો ઝીણા ઝીણા ઠીક. આમાં જાંબુ આવતા છે એમ ને, પછી જાંબુડીના ફૂલ છે એમ ને. આ બધા એમ લાગઠ આવ્યા લાગે છે, પણ આ નો હારા હોય આ જાંબુ, મોરા હોય હાવ કેવા છે જબરદસ્ત. પણ એ ભાવે જ થાય ને તુરું કેવું હોય, ભાવે જ થાય તુરું હોય કેવું, વાત હાચી પણ નો ભાવે. ખાટા જાંબુ જેવું એક થાય જ નહીં.